અલ્યા ભત્રીજા, આ તારે એકે ધતના બહાર ચો લઈને હેડ્યો તું?
લે કાકા, ગામમાં તો તાણ હવે કોઈ છેતરાય એમ નહીં, અને આખો દાડો આપણે બકાઈ બકાઈને પૈસા કના જોડે લેવા આવે, કોઈ આલે એમ નહીં.
એ બધી ઠીક વાત છે. હવે આપણે હાલ ગોમમાં દાડા નહીં વાળતા, બહાર જઈને ત્યાં શું દાડા વાળ છે?
તો આટલી ઘણા ચો આપણે તાણ મહેનત કરીને ખાધું છે, ગામમાંથી એકબીજાના દોયડા કરીને જ ખાધું છે કે.
હા લ્યો હડો, હવે જોવું તમે કેવા દોયડા કરો છો એ.
હું કહું છું કે બહાર કોકનું પાકીટ કે આખા પાછું કોકનો દોરો તોડીને દોડી ઉડતો હોય પછી ગામમાં ચો આવું આપણે.
હા,
એ રિક્ષા જવા દે.
હા કલ્લુભાઈ, તમે
હા, હું પોતે
શું જવાનું?
વસૂલી કરવા.
રોજ તો તમારા માણસો વસૂલી કરવા આવતા, આ તમે?
મારા માણસો આવતા, પણ બજારમાં આપણા નામનો ચેટલો ખોફ છે ને એ જોવા માટે આપણે ઓટો મારતું રહેવું પડે. એટલે જે માણસો મારું નામ વાપરતા પેલા હપ્તો આલી જતા, એની જગ્યાએ મારા માણસો હમો જવાબ નહીં આલતા. આ જીવનની ઓકાત બતાવવા નીકળ્યો હું. તું જવા દે, આ ચેમ થાય છે વસૂલી.
ભત્રીજા, હા, એટલે આપણું ગોમ મેલીને તું આ ભરભારા ગોમમાં લઈને આવ્યો છે, તો આ તો શું મળવાનું છે આપણે?
કાકા વાપડો મારી વાત.
હા,
આપણા ગામમાં તમને ઘેર તો વાત કરી હતી, આપણી શકલ જોઈને હવે ખબર પડી જાય કે અરે છેતરવા જાય છે. અને વાયકણ હું કહું કે વાયકણ કોકનું પાકીટ ઉઠાઈને જતા રહે નહીં તો પછી ચો આવવાનું હોય?
હા, એ વાત સાચી તાર કે, પણ હાચવવું પડે પછી.
કશું હાચવાનું ના હોય, બે હો નાલ સોય લે.
તાપ પડે છે
કાકા, આપણા ગામમાં આવો વડલો નહીં હો.
આપણે તો વલ્લો શું કરવાનું?
કલ્લુભાઈ,
હા જલા,
આજની ખબર છે?
વળી શાની ખબર છે કે
એટલે આપલા ખાડિયા રોડે પાછી લૂંટ થઈ.
ખાડિયા રોડે?
તાણી.
લે, આ ખાડિયા રોડે બહુ લૂંટ થાય છે.
અને આજ તો પાછી અમે નવી વાત આવી કે ધોળા દાડે શું લૂંટ થઈ જઈ.
ધોળા દાડે લૂંટ?
હા,
એટલે હું મારી રાતે થતી, દાડે દીવે લૂંટો થવા માંડી.
બાપડો એક ડોહો આવતો તો બાઈક લઈને, તે મારા વચ્ચે રોચીને ખાસું વસ્તુ એના દાગીના બધું પહેરેલું હતું ને તો લઈ લીધું.
ઓવે, ખરેખર એક વાત કહું, આ ખાડિયા રોડે બહુ લૂંટો થવા માંડી. આ પોલીસે યાર કોઈ કરતી નહીં.
હા, એ વાત સાચી હો. પોલીસવાનું તું પગલું લે ને તો હાલ લૂંટારા હાથમાં આવી જાય પાછા.
તો તો તરત પકડાઈ જાય.
કાકા વાભળી આ વાતો વાભળી.
શું છે? એટલે વાપર્યું એ તો કોઈક લૂંટની વાતો કરે છે, કરવા દે કે એમાં આપણે શું લેવા દેવા?
આપણા નહીં પણ એ લૂંટની વાતો કરે છે અને એ માણસો કોક પકડાતા નહીં.
એટલે પણ ના પકડો એ, એમ સત્ય થોડા હાથમાં આવી, એમાં તારા મારા હું.
લે કાકા, તમે એક તો વાત સમજતા નહીં. હું શું કહું છું કે હાલ દાડે દીવે લૂંટ તો થાય છે બરોબર, અને એની જગ્યાએ આપણે લૂંટ કરો તો.
હા હા, ના ભાઈ ના, હું બૈડા ખોખરા કરાવી દેવા છે.
લે કાકા, ખરા બપોરની લૂંટ થાય છે એટલે એ રસ્તો સુમશાન હશે, તાણે લૂંટ થતી હશે.
એ વાત સાચી ભત્રીજા, પણ કદાચ છેડા સોર થઈ જાય, હાથમાં આવી જાય, બધું આપણા માથે ના આવે.
અરે કશું હાથમાં ના આવે. અને આપણે છે ને એક બે લૂંટ કરીને વાંચી રવાના, પછી તો પેલા હાથમાં આવશે તો પેલા આવશે, આપણે શું લેવા દેવા.
હા, એ વાત સાચી.
અને આપણો હું પેલું ખંજરે લાયો છું.
લાવ્યો છે તે હાડો, આપણે ટ્રાય મારવા શું જાય છે, એકદમનું ચેક તો કરી દો.
હુએ પણ એને પૂછા આપણે એડ્રેસ ચો છે, આપણે ચો જોયો ખાડીયો રોડ.
હા, એ વાત સાચી. પૂછ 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 પૂછ.
બાબડી ભાઈ, હાલ આની વાત કરતા હતા, કોક લૂંટ થઈ એમ.
હા, એ તો લૂંટની. આ અમારા ગામમાં એક રોડ છે ને, એ લૂંટ બહુ થાય છે.
એવું એમ?
દાડા દીવે તમે જો તો માણસને લૂંટી થઈ.
કાલે જ એક દોહાન લૂંટ્યો.
ઓ
તે માણસો પકડાણા કે ના પકડાણા?
માણસો,
હા,
ના
એટલે માણસો પકડાતા જ નહીં પણ
એવું એમ?
આ તો ઘણા સમયથી થાય છે પણ આવું.
ઓહો,
તાણ
પણ તમને કોઈ ઓળખ્યા નહીં, ચોય ના છો?
અમે તો હોય મહેમાન ગતિ આયા હતા, એટલે આ તો પૂછવું સારું, પછી અમે ભૂલથી રસ્તા ઉપર નીકળી દો તો પછી એમ હોય.
ના ના, તમે મહેમાન છો ને તો ભૂલે ચૂકે ખાડિયા રોડે ના જતા.
એટલે ચોકણ આવ્યો રોડ?
ખાડિયો રોડ, ખાડિયો રોડ તો હોય કન કિલોમીટર છેટો નહીં વધારે.
હા, એવું છે એમ?
ઓવે, અને દાડે ના નિહાળતા હું કહું.
આ તો યાર મહેમાન છે એટલે કહેવું પડે, જેમ કે તમે અજાણ્યા કહો એટલે તમને કોઈ અનુભવ નહીં.
ના ના, વાત સાચી હોય.
હાલ અમે આ ગામના છે ને તોય અમે કન નહીં જતા.
એવું એમ?
તાણ એટલો ખતરનાક રોડ છે.
કાકા
હા,
આપણે હડો હવે કિલોમીટર જ છેટો થવાયથી.
લેટ જે હેડ તાણ હેડ ખટક રાખ.
બે કયો આઈડિયા?
ના ના, હવે હેડા ના, તો રસ્તાનું પૂછ્યું, કદાચ ભૂલથી વળી અમે નીકળા તો.
ના ના, જતા નહીં ભૂલથી હો.
હા,
તાણે
જેમ કે પહેલા તો મારું કેવું હતું ખબર છે,
હારું હારું, એ આવજો તાણ.
હા,
રાતે ચોરી થતી અને અત્યારે તો દાડા દીવે લૂંટે છે.
વાત સાચી.
અમારા ગામનું તો એકણ કોઈ નિહાળતું નહીં.
હારું હારું, આવજો હો તાણ.
હા
એ હા,
હપ્તો અને આપણો મારી વાત, હવે હપ્તો લેવા હું નહીં આવું, મારા માણસો આવશે. અને હપ્તો હાલ દેજો ને, હપ્તો 3 ગણા વધી જાય.
સારું સારું સારું.
એટલે કાકા પેલાને કીધું તી પરમાણા તો બે રસ્તા પડે છે, પણ આ તો નેળ્યું છે,
હા હા, અને એને તો રોડ કીધો હતો.
તો રોડ તો આર્યો જ છે.
હા, આર્યો જ રોડ છે, પણ તોય પાકું કરવું પડે. આવ.
એ ટેણી, હું કહું પેલો ખાડીયો રોડ કી ઈ ચોકણ આવ્યો?
એ તો હારે જ રોડ.
આર્યો જ ને?
હોવે.
લે
હડો કાકા, આર્યો છે.
એટલે તો જાવો તમારે.
એટલે અમારે તો હોય ખેતરમાં અમારે ખગા રહે ને એ જવું.
તો બરોબર, ને પાછા વધારે આગળ ના જતા.
ચમ?
એટલે એ કાલ બપોરે જ લૂંટ થઈ હતી, દાડા દીવે લૂંટો બહુ થાય એ રસ્તે.
ના હોય. ના ના, અમારે તો હોય જવાનું ના ચાલે.
લે હેડો, હાથવીને હેડા તા.
લે કાકા, પેલા કહેતા હતા ને એ પ્રમાણે ફાઇનલ લૂંટો હોય જ થઈ છે.
હા, આ એ વાત સાચી. આરા લે હેડ ને, આપણે આગળ તો હેડ. હે ભત્રીજા, મારા બડો રોડ તો પેલા કહેતા હતા એનાથી ભયંકર છે.
હા કાકા, ભયંકર હોય તાણે જ લૂંટફાટ થતી હોય ને તાણ.
તાણે તો કા ખાડા છેડા ચેવડા છે આમ, એના ઉપરથી ખાડીયું નામ પડ્યું લાગે, બોલ.
કાકા, પણ દાડો દીવો છે તોય જોવો કે સુમશાન રસ્તો.
હા, તાણે અને હું શું કહું ખબર હે કે લૂંટ મને કરવા દેજી.
હા લ્યા કાકા, આ રસ્તાનું નામ વાપરીને તો મેં મારા અંદરનો શેતાન તગાડી દીધો. હવે ખાલી દો લૂંટ તો હું કર્યો.
હવે ભત્રીજા, હું જૂનો જાણીતો છું, તું મને લૂંટ કરવા દેજે.
કાકા, તમને કશું ના આવડે. મારી વાત સાંભળો, તમે છે નહીં હવે અંદર હંતાઈ દો અને હું શું નહીં ચિયાકને ઊભો રાખી અને કમ્પ્લેટ ચક્કુ ભડાવું ને એટલે તમને બૂમ પાડો એટલે આવજો.
હાર હેડ તો હું હંતાઈ દો અને બહુ હાથવજે હો.
એટલે કાકા, બાઇક વાળો આવ્યો, હંતાઈ દો.
શું?
વાહ, હાઈવે પર તો હતો લેતા તો મને યાર આ રસ્તો સુમશાન છે ને બીક લાગે, હું બાર ગામનો છું.
ઓય આ બેજો બેજો હેડો.
સાઈડમાં કર કાકા, સાઈડમાં કર, નકર વધેરી નાખ્યું હમણે.
પકડ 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 પકડ, ઉતર જલ્દી.
શું શું હે?
ચલો કાઢ,
પણ થેલામાં કોઈ નહીં કાકા.
ઠેલો કાઢ, નાકા ઓતેડા કાઢી નાખ્યું હમણે.
તને ખબર નહીં તમે લૂંટનારા છો.
પણ હું તો તમારી મદદ કરવા ઊભો જ હતો.
એટલે આ મદદની ચો પથારી ફેવરે, તને ખબર નહીં કે આ ખાડિયા રસ્તા ઉપર અમારો ત્રાસ છે લૂંટફાટનો, તને ખબર નહીં? લે
પણ લૂંટ તો રાતે થાય છે.
તું લાઈન ભાઈ, મોબાઈલ ના પૈસા ને પૈસા લાય બધું.
પૈસા
એ વધારે સવાલ નહીં, જે કીધું એ કાઢ.
તમે હું મોબાઈલ આલી દઉં કાકા, પણ લો મોબાઈલ લો બસ.
પૈસા કાઢ, પાકીટ લાય, પાકીટ લાય, પાકીટ લાય, પાકીટ લાય.
પણ હું પૈસામાં ન્યાયની ફી ભરવા,
એટલે ફી હાલ નિહાળે બંધ થઈ ગયો, ફી ભરવા હેડ્યો તું.
હા
પણ ફી તો લીધી
હા હા કાઢ, એ ફી અમે લઈ રહ્યા, વાંધો નહીં, તું તાર હેઠ.
જલ્દી. ઓમ લાય કે ગણવા બણવા ના હોય.
હા ભાઈ, લાઈન હવે લઈ રહ્યો કાકા.
હેટ બરાબર.
નહીં, કોઈ નહીં હવે.
અરે અરે ચશ્મા કાકા હું પહેરેવો નહીં.
લે તારા ચશ્મા લે. હાર હેટ ઉપર ઉપર.
અરે હેટ.
જોયો કાકા, ખાલી 200 રૂપિયાનું જ ચક્કુ હતું.
હવે ભત્રીજા, આ તો મુએ કરી કુ, એમાં તારા કોઈ આમાં હું ફૂલવાની જરૂર છે? હું આ તાણે તાર જીગર આવી છે.
એટલે કાકા, ભરભારું ગોમ છે, ભરભારો રસ્તો છે, અને લૂંટ કરવી એટલે કોઈ નાના ઉની વાત છે.
ઓહ ભત્રીજા,
પાકીટ તો કાઢો, પૈસા કેટલા છે?
તમે તો તમારા ગુરુનો હોમાં પડો એવા છો. આ બધું શીખડાવનારો હું, અને તોય તમે મને જ હોમાં સવાલ કરો છો.
કાકા, સવાલ નહીં કરતો, પણ મેં દિમાગ કેવું દોડાયું.
હા, એ બરોબર છે, બાકી મારાથી હોમાં ના પડતા પાછા.
એ તો 20 રૂપિયાથી પકડ્યું. કાકા, 4200 થી લો હડો, હવે વચ્ચે ઉપડવાન કરીએ.
હા, ચોથી વાયથી ધવરાતું છે વાત કરે છે.
ઓ લે કાકા, ભરભારો ગોમ છે, ભરભારો રસ્તો છે, ઘણી લાલચ ના હારી પછી હડો.
ઓભળ ભત્રીજા, મારી વાતો ભાડ. રોજ રોજ આવા રસ્તા નહીં મળી કમાવાના. આ 5 મિનિટ આવીને ઉભા રહ્યા તો 4200 મળ્યા અને ફોન મળ્યો. તો મારું કેવું મોન ને, આજનો દાડો તો હોય જ ગાઢ નાખ.
લે કાકા, મારી વાત મોનો, આ ગામમાં આ રસ્તાની વાતો થાય છે એટલે રસ્તો જમ તેમ નહીં. અને હેડો, 4200 રૂપિયા ઘણા. આ ગામમાં કોકના આપણે આખો દાડો ચેડે ફરતા ને તાણી નેસ 2 રૂપિયા દોયડો કરતા.
એ બધું ગોમની વાત જવા દે હાલ, અને આ રસ્તે જ કમાવાનું છે. સુખ શાંતિ ઊભો થઈ રહે, જેમ કમાશે ને એમ કમાવા દે.
લે કાકા, નહીં કોઈ, આ તો આપણે ધંધો ખોલીને બેઠા છે, કમાવાનું છે. આમાં જોખમ કેટલું છે જીવનું?
એટલે કોઈ નહીં, આપણાથી મોટી જોખમ કોણ વળી વાત કરું છું.
હવે નહીં મોની યાર, વાન લાલચ જાજી ને એકથી ફેરા 4000 આયા ને એટલે આર્યા નહીં મોની.
લે પકડા મોબાઈલ ખીતા મેલે.
લે કાકા, હેડો, પેલા મારે કાચી એકલા ઘેર છે.
લે તાર કાચીને બેહવા દે ને, મૂવી રોજ એકલી જ હોય છે કે. લે પકડ.
ઓ તારે પૈસા એટલે કાચી મૂવી, અને આમ તો તાર કાચી ભત્રીજા એકલી ઘેર છે, તાર કાચી ઓમ છે.
ભત્રીજા, મન તું અત્યારે જ્ઞાન ના હાલ ને, મેં તને કીધું એ કર.
હારું લ્યો, હવે અંદર જતા રહો, તાણ હેડજો, પકડો.
તું અંદર જા, હું બારી ફોર્યું હલકાર હેઠ.
કેમ?
અરે મારા લૂંટવો છે હલકાર, વાત કર તું પછી નોમ કમાઈ જોય જાણતા ભાઈ મને ગણવા રહીએ ના. લાય ખંજર લાય.
ઓહ તારી કાકા, તો પછી વાંકા પાછું મને તારે સીધો મને તમે મેં ટવકો પાડ્યો હતો ને એવી રીતે પાડજો પાછા.
હવે એ બધું મને શીખવાડવા ના હોય, હેઠ ઉપર જલ્દી.
એ કાકા, એ ડકતા ડકતા ચો હેડ્યા છો?
હું છે?
કાકા દાહો ને હોય ભારો.
એટલે ભત્રીજા તું બેસ ને યાર સોનો મનો.
લે કાકા દાહો ને.
એ ભત્રીજા ભત્રીજા, પેલા લૂંટવાળા અમને લૂંટી જોય.
લે કાકા, કોઈ નહીં.
તો તાણ હું તારા કાકા પર તને વિશ્વાસ નહીં કે ગમે એવા લૂંટવાળો આવશે ને તો હું લૂંટી લે. તું ચિંતા ના કર, તું સોનો મનો બેહી રે.
લે કાકા, મને કોઈ આગા પાછું થાય ને તો વાંધો ના આવે ને તમને આગા પાછું થાય ને તો પેલી કાળ મૂકીને મારે હું જવાબ આલવો? એ તો સીધી એમ જ કે તે જ તાર કાકાને મહી નાખેલા છે.
ભત્રીજા, મને સોગન છે તારી કાચીની, જો આજ લૂંટ કર્યાવાળો રહો ને તો પછી આનું મરેલું મોઢું પાડું. તું જતો રહો, હેટ હેટ.
હારું તો મને ટવકો પાડજો.
હા હા જા.
બોલો કાકા.
હા, કેટલા જો હે?
ચાર રસ્તા.
જલ્દી નેતો ઉતર, નેતો ઉતર, રિક્ષા બેંકે પાકેટ લાય, પાકેટ લાય, પૈસા કાઢ જે હોય બધા. એ ભાઈ તને અલગથી કહેવાનો, જલ્દી નેતા આય, પાકેટ કાઢ. ઓ તારે મારો રોડ છે, તને ખબર જ નહીં શું કે આ રોડ પર લૂંટ થાય? આ રોડ પર અમે ચેટલી ચેટલી લૂંટ કરો છો ને તમારા જેવા હું ન પહેરી પહેરી નીકળે તોય. કાઢ જલ્દી ચેનો કાઢ બધી ફટાફટ. એ પૈસા બીજા હોય લાય,
નહીં નહીં.
લાય જલ્દી ભાઈ હેઠ. ભત્રીજા, એ ભત્રીજા, ઓય ઓય જલ્દી ઓય, જલ્દી બીજી બીજી ફટાફટ કાઢ.
એ હે કાકા,
જોઈ લે કાલે તું કહેતો હતો કે તારો કાકો લૂંટ ના કરી કે એમ, એ એકલું હોનું લૂંટ્યું.
એટલે લૂંટમાં તમે બે જણા કે બીજા જો બાકી છે?
અલ્યા હવે લૂંટ કરવામાં અમે ખાલી કાકો ભત્રીજો જ કાપી છે, કોઈ નહીં 20-25 દાણાની જરૂર. કાકા ખીચા બીચા ફે દેવાના.
એ
જોઈ ડ્રાઈવર, આ બે જણા કલ્લુની લૂંટ કરશે.
લે કલ્લુ નહીં થાય ને બલ્લુ નહીં થાય હોય તો.
એ ત્યાંને પાછી લાય,
ભત્રીજા થોડા,
ત્યાંને લાય. તું
ભત્રીજા ચેના ચેનલ.
મને ઓળખી લે?
ના ના.
એ તું મને ઓળખી?
ના, હું નહીં ઓળખતો. હું પેલો.
હું કલ્લુ ડોન. આ રસ્તા ઉપર જે લૂંટ થાય છે ને એ મારા માણસો જ કરી છે. અલ્યા આ સુધી પોલીસ મને નહીં પકડી હતી, આ તમે કલ્લુભાઈને લૂંટ કરશો? આ ડ્રાઈવર જો, આ કલ્લુભાઈને લૂંટ કરશે.
અમે તો ખાલી
એ કલ્લુભાઈ, કલ્લુભાઈ ભૂલ થઈ ગઈ.
ચેન પાછી લાય તું.
ચલો ભાઈ, અમે ખાલી ચેક કરી લ્યો ભાઈ, તમારું પાકીટ લ્યો.
હેઠો બે, હેઠો બે તું.
લ્યો લ્યો કલ્લુભાઈ.
એ કલ્લુભાઈ હવે કોઈ દાડો નહીં આવો હોય.
કલ્લુભાઈ, કલ્લુભાઈ માફ કરી દો, હવે નહીં આવે, કદી નહીં આવે.
કલ્લુભાઈની લૂંટ કરશો તમે? કલ્લુભાઈની લૂંટ કરશો?
હવે નહીં આવે.
ઓય ઉડાડીને જતો રહે ને તો કઈ ધણી નહીં થાય તમારું.
ના કલ્લુભાઈ ના,
રિક્ષા બેસ, રિક્ષા બેસ તું.
કલ્લુભાઈ જવા દો.
કલ્લુભાઈ
મારી વાત સાંભળ તું. આજ સુધી પોલીસ મને નહીં પકડી હતી કે પોલીસના હાથમાં હું આવ્યો નહીં, અને કોઈ ખબર નહીં કે આ રસ્તા ઉપર કલ્લુભાઈની લૂંટ થાય છે. હવે પોલીસના હાથે હું તમને પકડાયો.
એ કલ્લુભાઈ, એ કલ્લુભાઈ, એ કલ્લુભાઈ, અમે તો નાના નાના ચોર છે.
અને સબૂતી આ ડ્રાઈવર થાય.
કલ્લુભાઈ, મારા ઘેર નાના નાના છોકરા છે.
એ કલ્લુભાઈ,
અલ્યા કલ્લુભાઈ કોઠે દયા હે જ નહીં. બેસ રિક્ષા બેસ તું
એ કલ્લુભાઈ,
બેસ. ડ્રાઈવર રિક્ષા ચાલુ કર, આમ પોલીસ સ્ટેશન જવા દે.
એ કલ્લુભાઈ,
કાકા, હું ના પાડતો તો પેલા પૈસા આયા બરોબર, આ ના મોજ માર કે હવે આજ વેજે આવા પોલીસ ને હવે લૂંટફાટ નું બધું આરોપ આવશે આપણા ઉપર.
અરે ભત્રીજા, એ બધું ઠીક, પતા કાચીનું
તો હવે માર કાચી વાપરી
એ બરા પૈસા લાય, કેટલી લૂંટ કરી એટલે પૈસા કાઢ,
કશું નહીં લૂંટ્યું.
કાંટો પેલો ઘોડો છે હમણાં નહીં ચક્કુ.
પૈસા કાઢ.
એ કલ્લુભાઈ, કાકા હાલો પૈસા.
લ્યો.
કલ્લુભાઈ બધું લઈ રહ્યો પણ અમને દવા દો કલ્લુભાઈ.
ના
એ કલ્લુભાઈ, મારા હમણાં આવડો છોકરું હોય ને આનું.
એ કલ્લુભાઈ,
બેસ, બંધા.
એ કલ્લુભાઈ, જવા દો ગયા.
અલ્યા બંધા નહીં હારો લાગતો તું.
એ કલ્લુભાઈ, કલ્લુભાઈ દવા દો, કોઈ દાડો વાયકણ નહીં આવે ભાઈ.
કલ્લુભાઈ,
ના નહીં મેલું તો મન.
એ કલ્લુભાઈ, અમે ગરીબ છે, હાવ ગરીબ છે.
અલ્યા ગરીબો તો તમે આવા ધંધા કરો.
એ અમારી મતી મારી જઈ હતી કલ્લુભાઈ, કલ્લુભાઈ દવા દો કલ્લુભાઈ.
હા જવું છે એમને. ડ્રાઈવર રિક્ષા ઉભી રાખો, છોડી મેલવાય. ઉતરો જલ્દી.
હાડો કાકા,
એ શું હેડે?
કલ્લુ દાદા ઘેર જતા હતા.
હેઠા બેહો, હેઠા બેહો,
કલ્લુભાઈ દવા દો કે હવે.
હેઠા બેહો. ડ્રાઈવર લોકો લાય.
એ કલ્લુભાઈ, એ કલ્લુભાઈ,
કલ્લુભાઈ, કલ્લુભાઈ,
લે કલ્લુભાઈ અંગા લૂંટ કરશો તમે એમ ને?
ના ના ના
હા હજુ તારું પાકીટ બાકી છે, કાઢ.
એ કલ્લુભાઈ, જવા દો કે.
નહીં કલ્લુભાઈ, નહીં કઈ કલ્લુભાઈ, નહીં, પડી ગયું, પડી ગયું.
લે કાઢ.
એ કલ્લુભાઈ,
તારા જોડે શું અડવા? કાઢ.
મારા પાસે કોઈ નહીં કલ્લુભાઈ.
કલ્લુભાઈ અંગા લૂંટ કરે તું એમ ને?
બાપા રે, એ કલ્લુભાઈ, એ કલ્લુભાઈ, નહીં નહીં, કશું નહીં, કશું નહીં.
કાઢ બતાય.
એ કલ્લુભાઈ, પેલો જાય, પેલો કલ્લુભાઈ જાય.
એ વાજ્યો બરે
આ ભત્રીજા, એ ભત્રીજા.
કલ્લુભાઈ ને લૂંટશો તમે? મારા ઓળખ્યા?
તો જો કાકા
જતો રે. પેલા માર ખાતો મને મેલીને આવતો રે તું. પેલા કાલે કાળીએ મને મહિના છો હતો.
કાકા હું ચમ નાઠો, આપણે બે ભેગા હોત ને તો વારા ફરતે દે દે કરો તેમ આવી ગયો તો.
અલે દે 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 દે, પણ પેલો પેલો મને લઈ ગયો હોત અને જેલમાં પૂરા હોત તો મને થોડા ગુણા હોત.
તો પછી હું નતો કહેતો કે 4000 આ તો નીકળી જવાના હતું, તે લાલચ કરવા રહ્યા ચેડે માર તમે ખવરાય માર કાકો થો કમળે.
હજીક તો તું મને આ ગોમમાં લઈને આવનારો કોણ? હા, હું વેલા ના પાડતો હતો, ના પાડતો હતો, અને તું હા મને લઈને ઓય આવ્યો. લે હેડ હવે.
ભાઈ હવે પેલો કલ્લુ મારતો તાણ તો કશું બોલ્યા નતા.
અલે કરુણા તો કટકા કરું, તું હેડ હવે ઘેર હેડ, ઘેર હેડ. આવો આવો લઈ જો હવે મને આ તો ના આવે.
હા, મારું SB HINDUSTANI. હા.